પ્રશ્ન નંબર એક, કયો જ્યુસ વધારે સમય રાખ્યા પછી પણ ખરાબ નથી થતું? ઓપ્શન એ સફરજનનું જ્યુસ, ઓપ્શન બી કીવીનું જ્યુસ, ઓપ્શન સી લીંબુનું જ્યુસ કે ઓપ્શન ડી દાડમનું જ્યુસ? સાચો જવાબ છે ઓપ્શન સી લીંબુનું જ્યુસ. પ્રશ્ન નંબર બે, કેળાના ઝાડની આયુષ્ય કેટલા વર્ષની હોય છે? ઓપ્શન એ બાર વર્ષ, ઓપ્શન બી પચીસ વર્ષ, ઓપ્શન સી પાંચ વર્ષ કે ઓપ્શન ડી દસ વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી પચીસ વર્ષ. પ્રશ્ન નંબર ત્રણ, વધારે સમય સુધી મોબાઈલનો ઉપયોગ કરવાથી કઈ બીમારી થાય છે? Option A brain tumour, option B B P, option C cancer કે ઓપ્શન ડી હાર્ટ એટેક? સાચો જવાબ છે ઓપ્શન એ બ્રેન ટ્યુમર. પ્રશ્ન નંબર ચાર, કયા શાકભાજીનો રસ આંખમાં નાખવાથી આંખની રોશની તેજ થાય છે? ઓપ્શન એ દૂધી, ઓપ્શન બી કોથમીર, ઓપ્શન સી પાલક કે ઓપ્શન ડી ગાજર? સાચો જવાબ છે ઓપ્શન સી પાલક. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશના લોકો કૂતરાનું દૂધ પીવે છે? Option A Norway, option B Monaco, option C ચીન કે ઓપ્શન ડી નેધરલેન્ડ? સાચો જવાબ છે ઓપ્શન બી મોનો. પ્રશ્ન નંબર છ, સાપ કેટલા દિવસો સુધી ભૂખ્યો રહી શકે છે? ઓપ્શન એ પંદર દિવસ, ઓપ્શન બી ત્રીસ દિવસ, ઓપ્શન સી પચીસ દિવસ કે ઓપ્શન ડી વીસ દિવસ? સાચો જવાબ છે ઓપ્શન એ પંદર દિવસ. પ્રશ્ન નંબર સાત, ગાયની આયુષ્ય કેટલા વર્ષની હોય છે? ઓપ્શન એ પંદર વર્ષ, ઓપ્શન બી સોળ વર્ષ, ઓપ્શન સી પચીસ વર્ષ કે ઓપ્શન ડી વીસ વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી સોળ વર્ષ. પ્રશ્ન નંબર આઠ, ફ્રીજમાં પાણી ઠંડુ કરવા માટે કયો ગેસ વપરાય છે? Option A ozone gas, option B nitrogen gas, option C ammonia gas કે ઓપ્શન ડી હિલિયમ ગેસ? સાચો જવાબ છે ઓપ્શન સી અમોનિયા ગેસ. પ્રશ્ન નંબર નવ, ભારત સિવાય વાઘ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન એ ચીન, option B Bangladesh, option C Australia કે ઓપ્શન ડી આફ્રિકા?
સાચો જવાબ છે ઓપ્શન બી બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર દસ, રોટલી ઉપર ઘી લગાવીને નિયમિત રીતે ખાવાથી કઈ બીમારી થાય છે? Option A diabetes, option B cancer, option C heart attack કે ઓપ્શન ડી બીપી. સાચો જવાબ છે ઓપ્શન સી હાર્ટ એટેક. પ્રશ્ન નંબર અગિયાર, ભારતમાં આવેલ સૌથી ઊંચો મિનાર કયો છે? ઓપ્શન એ શહીદ મિનાર, ઓપ્શન બી કુતુબ મિનાર, ઓપ્શન સી ઝુલતા મિનાર કે ઓપ્શન ડી ચાર મિનાર. સાચો જવાબ છે ઓપ્શન બી કુતુબ મિનાર. પ્રશ્ન નંબર બાર, ડેટોલ કયા દેશની કંપની છે? Option A Pakistan, option B Bharat, option C London કે ઓપ્શન ડી યુકે. સાચો જવાબ છે ઓપ્શન ડી યુકે. પ્રશ્ન નંબર તેર, ભારતીય રેલવેના લોગોમાં કેટલા સ્ટાર હોય છે? ઓપ્શન એ સત્તર સ્ટાર, ઓપ્શન બી દસ સ્ટાર, ઓપ્શન સી અઢાર સ્ટાર કે ઓપ્શન ડી પંદર સ્ટાર. સાચો જવાબ છે ઓપ્શન એ સત્તર સ્ટાર. પ્રશ્ન નંબર ચૌદ, કયા દેશનો રાષ્ટ્રીય ધ્વજ ઉલટો હોય કે સીધો એક સરખો જ દેખાય છે? Option A Europe, option B Japan, option C America કે ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન નંબર પંદર, રાણી લક્ષ્મીબાઈનું મૃત્યુ કેટલા વર્ષની ઉંમરે થયું હતું? ઓપ્શન એ સત્તર વર્ષ, ઓપ્શન બી વીસ વર્ષ, ઓપ્શન સી ઓગણત્રીસ વર્ષ કે ઓપ્શન ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણત્રીસ વર્ષ. પ્રશ્ન નંબર સોળ, ગંગા નદીને ભારતની રાષ્ટ્રીય નદી તરીકે ક્યારે કહેવામાં આવી હતી? ઓપ્શન એ બે હજાર અગિયારમાં, ઓપ્શન બી બે હજાર આઠમાં, ઓપ્શન સી બે હજાર ત્રણમાં કે ઓપ્શન ડી બે હજાર ને છમાં. સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર ને આઠમાં. પ્રશ્ન નંબર સત્તર, કયા ફળને ફ્રીજમાં રાખવાથી તે ઝેર બની જાય છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી સીતાફળ, ઓપ્શન સી પપૈયું કે ઓપ્શન ડી તરબૂચ.
સાચો જવાબ છે ઓપ્શન ડી તરબૂચ. પ્રશ્ન નંબર અઢાર, માટલાનું પાણી પીવાથી કઈ બીમારી થાય છે? Option A BP, option B કમળો, ઓપ્શન સી ટાઇફોઇડ કે ઓપ્શન ડી કેન્સર. સાચો જવાબ છે ઓપ્શન સી ટાઇફોઇડ. પ્રશ્ન નંબર ઓગણીસ, કયા દેશને પહાડોનો દેશ કહેવામાં આવે છે? Option A Nepal, option B Australia, option C ચીન કે ઓપ્શન ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન એ નેપાળ. પ્રશ્ન નંબર વીસ, પેટીએમ કયા દેશની કંપની છે? Option A Japan, option B America, option C ચીન કે ઓપ્શન ડી ભારત. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે અને મિત્રો, આવા જ વીડિયો માટે આ વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.